છતાંય ભૂલી જાઓ તો પછી મારી પાસે આવજો મારી યાદીમાં સવારના સત્ર વિરામ કર્યો એ સમયે ભગવાને ચોરી વિદ્યા પ્રસારણ મંડળ ની સ્થાપના કરી ગોપીઓના ઘરે ઘરમાં ચોરી કરી હવે બહુ મજાની કથાઓ છે આનંદ જ એવી કથા છે ચોર્ય વિદ્યા પ્રસારણ મંડળ પેલું વેલું મંડળ ભગવાને જ મંડળ આપણું ગોપી મંડળ આ પછી વેલું મંડળ ભગવાને ચોર્ય વિદ્યા પ્રસારણ મંડળ ઘરે ઘરમાં ચોરી કરવા જાય માખણ ખાઈ આવે માટલા ફોડી આવે વળી વળીઆઈ બધી ગોપીઓના ઘરની અંદર ભગવાને એવો ત્રાસ આપ્યો એવો ત્રાસ આપ્યો બધી ગોપીઓ એક વખત ના સમયે ભેગી મળી અને માં યશોદા પાસે આવે છે આખું આંગણું ભરાઈ ગયું અને સવાર સવાર માં ગોપીઓ રાડે રાડ થઈ ઉબુમા બૂમ યશોદા એ યશોદા બહાર આવ યશોદા કહે છે અત્યાર માં શું છે જ્યાં ઓરડામાંથી ઓસરીમાં આવે ને જ્યાં ઓસરીમાં કોરે જોવે તો આવો આખું ફળ્યું ભર્યું છે આંગણું અરે ગોપીઓ આ અત્યારમાં શું છે ને આટલી બધી બુમા બુમ કરો છો એક ગોપી કહે છે યશોદા તારા છોકરાને સમજાવ ને બહુ ખરાબ ટેવ પડી ગઈ છે તારો છોકરો ચોરી કરતા શીખી ગયો છે તારા છોકરાને ચોરી કરવાની ટેવ પડી છે યશોદા કહે છે ખબરદાર ગોપીઓ કોઈ દિવસ બોલ્યું છો તો મારા છોકરાને ચોર કેતી નહી કોઈ દિવસ અરે પણ અમારા ઘરની અંદર આવીને માખણ ખાઈ જાય છે યશોદા કે છે મારા ઘરની અંદર માખણની તાણ છે તારી ઘરે માખણ ખાવા આવે છતાં માને એમ થયું કદાચ આ ગયો હોય એટલે એ સમયે માં બરાબર ઓરડામાં ગયા ને ઓરડામાં જઈ મોટી એવી ગોરસની એક ગોળી ભરી અને આંગણામાં મૂકી દીધી અને કહે છે ગોપીઓ તમારા ઘરમાંથી મારો લાલો જેટલું ખાઈ ગયો હોય ને

તો શું અમારે થઈ જવાનું હતું તો પછી શા માટે તમે અહીંયા ફરિયાદ લઈને આવ્યું અને તમને એમ થતું હોય કે મારો છોકરો તમારા ઘરની અંદર માખણ ખાઈ જાય છે તો ઊંચે લટકાવી દો ને શિકામાં એટલે ન આંબી શકે એક ગોપી કહે છે યશોદા એ કરી જોયું પણ તારો છોકરો એકલો આવે તો ને તો એ આખા ગામના છોકરાને ભેગા લઈને આવે છે એકબીજાના ખંભે ચડી જાય અને પછી મટુકા ઉતારી લે છે મા યશોદા લાલા બોલાવ્યો લાલા અહીં આવતો બેટા તું આખા ગામના છોકરાઓને લઈને આ ગોપીના ઘરમાં માખણ ખાવા જાજો કનિયો મુંજાયો હવે જવાબ શું દઉં પછી ભગવાન કહે છે અરે માં આ ગોપીઓના છોકરા હોય અને ઈ એના ઘરની અંદર માખણ ખાય એનું તો મારે થોડી ને ના પડે કે ભાઈ તું માખણ નઈ ખાતો ઈ ગોપીનો છોકરો હતો યશોદા કહે છે ગોપીઓ ભલે ને માખણ ખાઈ ગયું આ છોકરા ક્યાં કે બહાર ગામના આપણા જ છે ને ગોપી કહે છે કે યશોદા કદાચ તારો છોકરો માખણ ખાય ગામના છોકરા માખણ ખાઈ જાય એની સામે વાંધો નથી તો પછી શું કામ ફરિયાદ લઈને આવ્યું અરે અમારે રોજ કેટલાક માટલા લેવા જવા કેમ અરે તારો છોકરો માટલા ફોડી નાખે છે અમારા લાલા તું આવું કરે દીકરા માં હું ફોડતો નથી પણ હું નીચે મૂકવા જાઉં ત્યાં ફૂટી જાય છે માટીના હોય છે ને તો માટીના મટુકા હોય છે એટલે ફૂટી જાય છે

છોકરાને કદાચ જગાડી દઈને એને અમે સંભાળી લઈએ પણ જ્યારે ગાયોને દેહવાનો સમય થાય ને ત્યારે પેલા તારો છોકરો વાછડાઓને છોડી મૂકે છે એટલે વાછડા બધું જ દૂધ ધાવી જાય એટલે પછી અમારા છોકરા ભૂખ્યા ટળવળે છે લાલા તું આવું કરે છે ઓરે

બહુ બધી વાત થઈ એક પણ ગોપીની ફરિયાદ માએ ન સાંભળી બધી ગોપીઓને ધમકાવીને કાઢી મૂકીને છેલે કહી દીધું કે આજ પછી કોઈ દિવસ ફરિયાદ લઈને આવતું નહીં અને જ્યારે રંગે હાથ પકડો ત્યારે આવજો ત્યાર પહેલા તો કોઈ દી આવતું નહીં બધી ગોપીઓ ગઈ બિચારી એક બે દિવસ થયા અને બરાબર ગોપીઓ બધી યમુના કિનારે ભેગી મળી છે બેઠી છે બધી ગોપી પોતાના ઘરની વ્યથા કહે છે શું કરવું ગમે તેમ ધ્યાન રાખીએ તો ઈ માખણ ચોરી જાય છે ગમે તેમ કરીએ તો માખણ ચોરાઈ જાય છે શું કરવું